ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. તેથી જ નવરાત્રી દરમિયાન માતાજીની ભક્તિ કરવામાં આવે છે. ગુજરાતમાં નવરાત્રી ઉત્સવ આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધી ઉજવાય છે અને આસો સુદ દશમ વિજયાદશમીને દિવસે માતાજીને વિદાય અપાય છે. દેવી સંપ્રદાય પ્રમાણે વર્ષમાં ચાર નવરાત્રી હોય છે. 1. ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ. 2. અષાઢ સુદ એકમથી અષાઢ સુદ નોમ. 3. આસો સુદ એકમથી આસો સુદ નોમ. 4. મહાસુદ એકમથી મહાસુદ નોમ. આ ચારેય નવરાત્રિઓમાં દેવી સંપ્રદાયવાળા એક સરખી રીતે ભક્તિ ઉપાસના કરે છે, પરંતુ આ ચારેયમાં બે નવરાત્રિઓનું મહત્વ વધુ છે. ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ અને આસો સુદ એકમથી આસો સુદ નોમ. યોગાનુયોગ આ બંને નવરાત્રી દરમિયાન મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો ઉલ્લેખ થાય છે. ચૈત્ર નવરાત્રીની સમાપ્તિ ચૈત્ર સુદ નોમ એટલે ભગવાન શ્રી રામનો પ્રાદુર્ભાવનો દિવસ અને દેવી ભાગવત અનુસાર આસો સુદ એકમથી આસો સુદ નોમના દિવસોમાં ભગવાન શ્રી રામે આદ્યશક્તિ માતાની ઉપાસના કરીને વિજયાદશમીને દિવસે રાવણ સાથે યુદ્ધ કરવા લંકા જવા સમુદ્ર તટથી પ્રયાણ કર્યું હતું.